જોજે એ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી જ નહીં માં. મારી મન શેતરીશ તો એ મારી મેલડી આ જગતમાં તન કોઈ માનશે જ નહીં, માનશે જ નહીં માં.
મારી તુજ અમારી કોર્ટ ને મારી તુજ અમારો કાયદો, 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 કાયદો. અન મારી તું છો અમારું માયાનું મંડાણ, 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 મારી મેલડી. બોલો મારી ઘૂઘરી આવી.
મળી લાગ્યો આવી મારી દેવી લાગા માંડે માંડે માંડે. મળી એકદી લાગ્યો આવી લાગ માંડે ભાગ્યો આવીને મારી ઘુઘરી આલી તારી હામું ભાગ માંડે, પણ લાગ્યાન લાગ દે નહીં, ભાગ્યાન ભાગ દે નહીં.
મારી ટપોરલ કાળી નાગણી કોણ જગાડે? એ જગાડે મારી ઘૂઘરિયાળી મેલડી, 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 મેલડી. કારણ કે સાહેબ, આ ઈ જોગમાયા છે હો ભાઈ. જગતમાં માતાજી મેલડી રીઝી જાય ને તો દુનિયાની મારી પાસે સાહેબ રાજા બનાવી રખડાવે, પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય અને પછી મારી તમારી પાસે માયા મૂડી ધન દોલત વધી જાય ને પછી પાવર આવી જાય કે હવે અમારી ઘૂઘરિયાળી મેલડી નહીં, અમે કાંઈક કરવા મળ્યા છે. અમારી મેલડી નહીં, અમે કાંઈક કરવા મળ્યા છે. તેથી મારી મેલડી બોલે હો પાછી. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોડે મારી ના.
જોજો મારી વસતી, મારી મેલડી ના કયામાં ઊભા રહેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડી ના કયામાં એકલી ઊભા રહ્યો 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 રહ્યો. આ જગતમાં રાજા રાજા બનાવી રખડાવે નહીં તેથી મન ઘુઘરિયાળી જેવી કોણ માને માને માને.
મારો વાલાનો મારો વાલાનો એ વિહામો મારી ઘુઘરિયાળી મેલડી તન વારી રાવ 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 વારી રાવ.
મારી એકદી હરવાના એ પાદરમાંથી મારી આ ચૌહાણ મારી હારેલી બાજીઓ લઈ આ ભાવેણાની નગરીમાં આવ્યા આવ્યા. પણ મારી તું હારે હોય તો આ મારો કાળીનો એકો મારું હુકમનું પાનું, મારી મેલડી તું હારે હોય તો મારી આ ધારેલી બાજીઓ અમારી જીતાડાવજે, મારી મેલડી જીતાડાવજે.
કારણ કે મારા હરિબાપા ચૌહાણને મારી જોગમાયા ઘુઘરિયાળી મેલડી એમનેમ નથી મળ્યો. ધર્મ છે મારા એક દેવી પૂજકના ડંગડાનું ધર્મ છે હો જગદંબા જોગમાયા ઘુઘરિયાળી. પણ જ્યારે ઈ દેવી પૂજકનો દીકરો જ્યારે ઘરની માલિપા ગરીબાઈ આવી, એક ટકનું અનાજ નહીં, ખિસ્સાની માલિપા એક રૂપિયો નહીં, અને ઘરની માલિપા જેવી ગરીબાઈ આવી ને ભાઈ, એટલે જા જા નહીં, ઈ સમયની માલિપા 100 રૂપિયાની માલિપા મારી ઘુઘરિયાળી મેલડીને હરિબાપા સુહાની આગળ ગીરવે મૂકી દેવો જગદંબાને. 100 રૂપિયાની માલિપા મારી ઘુઘરિયાળીને ગીરવે મૂકી દી મારા હરિબાપા ચૌહાણની આગળ. અને મારા હરિબાપા ચૌહાણના વ્યવહાર એને વાલા લાગ્યા હો.
અને તેથી દેવી પૂજકનો દીકરો જેથી પૈસા જ આવ્યા જેવી ફર થઈ એની પાસે, એટલે 100 રૂપિયાની માલિપા મેલડીને ગીરવે મૂકી હતી. મેલડીને સોડાવા ગયો હરિબાપા ચૌહાણની આગળ. અને તેજી મારી મેલડી બોલી, હો મારી ઘૂઘરિયાળી ખામળી મારા દીકરા, આ તારા ઘરની માલિપા ખાવાનું અનાજ નહોતું ને. મને મેલડીને અણખો આવ્યો કઈ વાતનો, કદાચ મને મેલડીને ટકોર મારીને કીધી હોત ને કે જગદંબા જોગમૈયા મારા ઘરની માલિપા ગરીબાઈ આટો લઈ ગઈ છો, મારા ઘરની માલિપા ગરીબાઈ આટો લઈ ગઈ છે, એક ટકનું ખાવાનું નથી માં. ખાલી ટકોર કરી અને મન ઘુઘરિયાળીને કહી દીધું હોત અને ભલા મણા જો તારી પેટિયું ની પેટિયું ખાય તોય ખૂટવા દઉં તો જ મન ઘુઘરિયાળી મેલડીને ખોટ લાગી જાય હો. પણ મને મારા દીકરા અણખો આવ્યો કઈ વાતનો, 100 રૂપિયાની માલિપા મને મેલડીને ગીરવે મૂકીને મને ન્યાથી અણખો આવ્યો. અને ભલા મણા એકવાર મને કહી દીધું હોત અને ભલા મણા જો તારી પેટિયું ની પેટિયું ખાય અને જો કોઈ દી ખૂટવા દેત ને તો મને ઘૂઘરિયાળીને કોઈ તને તાજમ નો ફરે બાપ.
મારા ગરીબના એ મારા ઝૂંપડાનો મારો મોંઘો રામ બની આવે, મારી મેલડી આવે આવે આવે, મારી મેલડી મેલડી એ મારી મેલડી ઘુઘરિયાળી ઘુઘરિયાળી કરી એકદી મારી મારો જીવડો વયો જાય વયો જાય વયો જાય વયો જાય. કારણ કે સાહેબ જગતમાં એ તો જેને મળી ગઈ હોય એને ખબર હોય કે દુનિયાની મારી પાસે મારી મેલડી માતા કેવી છે ભાઈ. અને મારી જોગ માયા મેલડી એટલું બોલે કે કદાચ એક વખત મારા દીકરા જો મારો બની જા, મારી મેલડીના ચિતરેલા શીલે ધોડ્યો આવે અને હું મેલડી કદાચ માથે હાથ મૂકીને ખમા કહું અને ભલા મના જો દુનિયા આગળ માંગવા દઉં ને તો તો હું ઘૂઘરિયાળી મેલડી નો હોય બાપ, નો હોય બાપ. અરે ભાવનગર સ્ટેશન ચોક અમારે ટપુ દાદાની મેલડીમાં ભરોસા 251 રૂપિયા રાહુલ દેવ નામનો શીખ ભરામણ કરેલભાઈ, ધન્યવાદ ધન્યવાદ.
કારણ કે જેની માથે રીજી જાય ને, કારણ કે જેને જેને મેલડી મળી ગઈ છે ને ભાઈ, જગતમાં જેને જેને મેલડી મળી ગઈ છે ને એના હવળા અવળા પડતા ને આજ મેલડીની દયાથી હવળા પડવા મળ્યા છો. જેની પાસે કાંઈ નહોતું પણ જગતમાં મેલડી મળી જાય ને પછી કોઈની પાસે હાથ લાંબો ન કરવા દે હો મારી મેલડી. મડીવાલા લાજા એક દી મારા મુકલા ગાંડાના જુગ જાડવા મારી ગુગરિયાળી મેલડી વાલા લાજા.
મડી હરવાના પાદર મારી લાવી આયા ભાવેણાની નગરીમાં બિહારી તેથી ઉજળો કર્યો, ઉજળો કર્યો મારા મુકલા ગાંડાને ઉજળો કર્યો મારી ઘુઘરિયાળીએ.
મારી હરાના એ ગાડે મારી હાવ બેહી જાય, પણ મારી ભાંગાલા ગાડાનો વ્યવહાર લેનારી મારી મુકલા ગાંડાની મારી ઘુઘરિયાળી મેલડી મેલડી.
મારી જગતની માલિપા મારી નોતા ને ત્યારે ખિસ્સાની માલિપા માવાના નોતા હો. જ્યારે નોતા ને ત્યારે ખિસ્સાની માલિપા માવાના નોતા, આ દુનિયા નહોતી ઓળખતી હો. પણ જે વખતે મેલડીએ બાવડું ચાલ્યું છે ને ભાઈ, જે દીથી મારી મેલડીએ બાવડું ચાલ્યું છે ને, IT ટાઈટ મુંબઈના જાપા સુધી ભલામણા એકલા રખડો અને મારી મેલડી કે જેની આરે હું મેલડી હોય અને કદાચ હજારો માણાની મેદનીની વસાળ કદાચ મારી મેલડી વાળો હાલ્યો જાય, હજારો માણાની મેદનીની વસાળ કદાચ મારી મેલડી વાળો હાલ્યો જાય, અને જો હજારો માણાની વશમાં જો આકલા ને પડકારા નો મરાવું ને તો મેલડીને જગતમાં કોઈ માને નહીં.
જોજે તારા દેશી પિયાના, તારા કુળદી પિયાનો વ્યવહારો મેલી જાતી નહીં મારી હરી બાપા સોહણની મેલડી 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 મેલડી. મારી કોઈ હોશિયારો ટકોરો કરે કરે કરે, મન મેલડી દેવીને ગમે નહીં, ગમે નહીં, ગમે.
મળી રંગમાલી રાજા બનાવ્યા બનાવ્યા, મારી ઘુઘરિયાળી મેલડી રંગમાલી રાજા બનાવ્યા.
હા દેવી,
વાદેવી, વાદેવી, એ આ મારા ગાંડાનું ધરમ.
મારી ઓછી મૂડીનો ભાગ્યો ભાગ્યો મને મને મારી દેવી મને.
મારો વાલા મારો વાલા નો વિહામો બને મારી ઘુઘરિયાળી મેલડી બની ગઈ. મારું નીર ધુનિયાનું નડું નહીં, મારી ભાવેણાની નગરીનો રાજા.
મારી ઓછી
મારી મને શાતરી સતા એ મારી ઘુઘરિયાળી તન કોઈ માનશે નહીં, માનશે નહીં. એ ભલામણા, આજ મારી ભાવેણાની નગરીની મારી પાસે કદાચ મારી ઘુઘરિયાળી મેલડીનો માંડવો જામ્યો હોય અને કદાચ માંડવાની મારી પાસે મારી ઘુઘરિયાળી મેલડી આવી હોય અને કદાચ આમાં મેલડીનો બાનાધારી બેઠો હોય અને ભલામણા જો 12:30 ના ટકોરે જો મેલડીને ટકોર કરું અને જો મેલડીને લઈને આવ્યા અને જો મેલડી દાટી રહે ને તો તમારા વડવાના વ્યવહારમાં મેલડી નો હોય, મેલડી નો.
રે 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 રે. મારી તને હાલ કહેવાનો વદાડ હોય નહીં, મારી ઘુઘરિયાળી મેલડી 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 મેલડી. અરે બાપ કરે હાલ કે અને ભલા મણા કદાચ જો મારી ઘુઘરિયાળીનો સમય આવ્યો હોય, 12-1નું ટાણું થતું હોય અને કદાચ માંડવાની મારી પાસે હાલ કે અને મારી મેલડી હાલી નો નીકળે ને તો ભલા મણા ગાંડિયાના વ્યવહારમાં મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
જગતની માલિકા કદાચ મેલડીનો માંડવો છે ને જગતમાં જોગમાં અહીંયા મેલડીની ટકોર થાય છે. મેલડીનો માંડવો છે અને 12:30 નો સમય થયો છે અને મેલડીને ટકોર થાય છે. હૃદયમાં મેલડીના નામનો ભરોહો પડ્યો હોય ને તો મેલડી આવે આવે ને આવે હો. કારણ કે જગતમાં કોઈ માતા દુબળી નથી, દુબળો આપણો ભરોહો છે. મારો ગુરુ કે ને એમ, જગતમાં કોઈ માતા દુબળી નથી, દુબળો આપણો ભરોહો છે. એક વખત સાચા દિલથી એના બની જાઓ અને આંખની માલિપાથી આહુડા પાડીને એકવાર મેલડીને કહી દો તો મેલડી સાંભળી જાય હો. આ દેવી કોઈની દુબળી હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. આય મેં નહીં, મારા બાપે નહીં, પણ કોક દી મારા વડવાએ તન પેદલીએ જ માડી એનું જમેલું ભાતું હરામ કરી જાય નહીં. બેહી જાઓ, બેહી જાઓ,
ભાઈ એક વિનંતી, આ ઉભા રહી ગયા ને સ્ટેજ આજુબાજુ મિત્રો ઉભા રહી ગયા ને મેલડીમાં માનતા હોય તો બેસી જાઉં, ત્યાં જગ્યા કરી અને બેસી જાઉં. સ્ટેજ આજુબાજુ જે માર્ગ આખો લોક કરીને ઉભા રહી ગયા એમને વિનંતી, ઘૂઘરિયાળીને માનતા હોય તો બેસી જાઉં.
બેહી જાઓ બધા, હેઠા બેહી જાઓ.
ભાઈ બેસી જાઉં, મારો બાપલ્યો બેસી જાઉં. અહીંયા સ્ટેજ આગળ જે ચડવાનો માર્ગ છે ત્યાં ભાઈ મિત્રોને વિનંતી કરું, બેસી જાઉં મારો બાપ.
માડી માડી જગતની માલિકા કદાચ તારું નામ લઈને જાય છે ને ભાઈ, પણ ભરોહો મારી મેલડી તારો છે હો. મારી મેલડી મારા હૃદય માલી તારા નામનો વિશ્વાસ વયો જાય તે દિયા ખોલ્યું એ મારા યમરાજને દેવું પડે, દેવું પડે. માડી માડી આ કાળા માથાનો માનવી છે ને માડી, આ કાળા માથાનો માનવી માડી છે ને, એની માથે એટલું દુઃખ આપજે કે દુઃખ સહન કરવાની શક્તિ એનામાં હોવી જોઈએ. હા, આ કાળા માથાનો માનવી અહીંયા બેઠો છે ને મારી, એને મારી મેલડી એટલું દુઃખ આપજે કે એ દુઃખને સહન કરીએ કે હૃદયમાં માડી એને એટલું દુઃખ નો આપતી, એને એટલું દુઃખ નો આપતી મારી હૃદય માલી મારી મેલડી તારા નામનો એક દી ભરો હોવયો જાય એવું દુઃખ આપતી નહીં માં.
માડી એક દી મેં પોતાના માન્યા હતા ને માં, અમારા પોતાના માન્યા હતા. દી ઉગે દી હાથ મેં મારો ભાઈ મારો ભાઈ કરતા હતા, પણ મારી એક દી ઈ આડા પગે આવ્યા. મારી ભાઈઓ ભાઈઓ કરીને અમે જડતા થઈ ગયા. દેવી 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 મારી એક દી ભાઈઓ ભાઈઓ કરીને અમે મરી ગયા. દેવી દેવી એ ઈ ભાઈઓ મારી મેલડી અમારે આડે પગે આવ્યા આવ્યા આવ્યા.
હાચું
અમારે વિશાલભાઈ બોલિયા, મારો પરમ સ્નેહી મિત્ર ભાઈ, 201 રૂપિયા આપી રાવળદેવને પેરામણે કરવા બધા જોરદાર તાળીથી. જગદંબા જોગમાં અહીંયા મેલડી આવ્યા છે ભાઈ. જાજા નહીં, મારે ખાલી 21 બોલ જોતા છે 201 ના. જગદંબા જોગમાં અહીંયા ઘુઘરિયાળી મેલડી આવ્યા છે અને મેલડી માને માનતા હોય તો આમાં આંગળી ઉછી કરો તો કેટલા માણસ છે મેલડી માને? વાહ ભાઈ વાહ. હવે તમને મજા આવે. 201 ના 21 બોલ કીધા છે, આવી જાઓ ભાવથી મારો બાપલ્યો.
જામસંગભાઈ અમારે 201 રૂપિયો મારી ઘુઘરિયાળી મેલડીને વધાવે.
ભાઈ ભાઈ અમાર સાગરભાઈ,
વાઘેલા દેવી પૂજકના કુળદેવી શ્રી
પરેન્દ્રસિંહ 201 રૂપિયા આપીને મેલડી માના નામને બધા. હવે
સિંધાઈ મેલડીમાના નામ ઉપર તરફથી ઘુઘરિયાળી મેલડીમાના નામ ઉપર ગામ રૂપાવટી તાલુકો ગારિયાધાર 501 રૂપિયા આપે છે. બધા જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવવા. ધન્યવાદ.
હા ગોપીભાઈ, હા સાગરભાઈ,
રામભાઈ મોરૈયા 201 રૂપિયો માનો વધાવે.
હા ગોપી ભૂતે હરવાળી મેલડી માના નામમાં 100 રૂપિયા.
રોહિતસિંહ સાવડા અમારે 501 રૂપિયો માં ઘુઘરિયાળીનું વધાવે.
ધન્યવાદ.
હરેશભાઈ ભરવાડ,
ગુમાનસિંહ ખુમાનસિંહ ડાયમા 201 રૂપિયો માનો વધાવે.
હરેશભાઈ ભરવાડ 501 રૂપિયા આપીને મેલડીના નામને બધા. હવે
201 રૂપિયો માતાજી મેલડીમાં ભરોસે. ધન્યવાદ.
ઘુઘરિયાળી મેલડી ભરોસે 201 રૂપિયો. ધન્યવાદ.
બીજા 201 રૂપિયા ભગવતી ભરોસે, ભગવતી ભરોસે 201 રૂપિયા વધાવો જોરદાર તાળી છે બાપ.
201 રૂપિયો અમારે ભગવતી ઘુઘરિયાળી મેલડીનું વધાવે.
અમારે પીજી પરમાર 251 રૂપિયા આપીને જગદંબા જોગમૈયા મેલડીના નામને વધાવો જોરદાર તાળી છે બાપ.
હરેક માંડવામાં સાહેબ ચાની સેવા એમના તરફથી હોય છે. મને તમને બધાને ચા બનાવીને પાઈ છે અમારે હરવાથી દાદા. એક જોરદાર તાળીથી વધાવે 201 રૂપિયો માનો વધાવે.
100 રૂપિયા રામ ભરોસે.
હરવાવાળી મેલડીના ઉપર 101 રૂપિયો.
ધન્યવાદ.
ભલાયો
ભરતભાઈ વિકળિયા 501 રૂપિયો મેલડી માનો વધાવે.
ત્રણે ભાઈને 101 રૂપિયો પેરામણી કરાવે છે. વધાવો જોરદાર તાળીના દાગથી અમારા ભરતભાઈ, વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. કનુભાઈ શિવાભાઈ બાવળિયાળી 201 રૂપિયો માં મેલડીનું માંડવાનું વધાવે. લાલો મવા 501 રૂપિયો માતાજીનું માંડવો વધાવે. હિંમતભાઈ મવા, અમિતભાઈ હિંમતભાઈ મવા 201 રૂપિયોમાં ઘુઘરિયાળી મેલડીનું વધાવે છે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.
આની જગદંબા જોગમાયા માં ઘુઘરિયાળી આવી છે. બે ત્રણ કડીની મારી પાસે માને યાદ કરવા છે, પછી સા પાણીનો એક લંચ પાડવો છે. મજા આવે તો ડાકના તલે તાળીનો દાદીઓ ભાવથી જા રે.
201 રૂપિયો માં મેલડી ભરોસે. ધન્યવાદ.
એ ઘેલી ગુજરાતમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડી રાજમાં. હાલો.